Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર મારુતિ સુઝુકી ઓલ્ટો આઠસો કાર આવેલ છે. lxi car છે, પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર કાર વર્ક કરે છે. ટીપટોપ કન્ડિશન કાર જોવા મળશે. કાર માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. મિત્રો, આ વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો અને આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. વાત કરીએ આપણે અલ્ટો કારની મોડલની, તો બે હજાર અને સોળનું મોડલ છે અને ટુ ઓનરમાં કાર છે. બે હજાર સોળ, two owner, petrol plus C N G ઉપર કાર વર્ક કરે છે અને ટીપટોપ કન્ડિશન, સારા ટાયર કારમાં તમને તમને જોવા મળી જશે અને વ્હાઇટ કલરમાં અલ્ટો કાર જોવા મળશે. કાટસડો ક્યાંય પણ તમને જોવા નહીં મળે અને હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. કારની બોડી લાઇન વગેરે જોઈ શકો છો. નો એક્સિડન્ટ કાર છે. કારમાં અંદરની કન્ડિશન ખૂબ જ સારી જોવા મળશે. લેધર સીટ કવર વગેરે, કાર આખી ચોખ્ખી અને કમ્પ્લીટ જોવા મળશે. કારનું એન્જિન સો સો ટકા વર્ક કરે છે. સારી બેટરી જોવા મળશે. કાર માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે, તો કોન્ટેક કરી અને રૂબરૂ સ્થળ પર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ આ કાર લઈ શકો છો. વાત કરીએ આપણે કારના માલિકની, તો માલિકનું નામ મુના ભાઈ છે. મુન્નાભાઈએ કારની કિંમત બે લાખ અને ત્રીસ હજાર રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે. તો મુન્નાભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, અઠ્ઠાણું બે ઓગણપચાસ બોતેર ચાર ઇઠ્યોતેર મુન્નાભાઈનો મોબાઈલ નંબર છે. બે લાખ ત્રીસ હજાર રૂપિયા અલ્ટો કારની કિંમત રાખેલી છે. ઓલ્ટો કાર તમને જોવા મળશે, પ્રોપર.જામનગર સિટી કાર જોવા મળશે. તો નામ મુના ભાઈ. મુન્નાભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો આજ તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ મુન્નાભાઈનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે મુન્નાભાઈનો કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.